નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. શું એસબીઆઈ ખરેખર પોતાના જૂના ગ્રાહકોને સીધા 2 લાખ રૂપિયા આપી રહી છે? ઇન્સ્ટાગ્રામ પર ફરતા વિડીયોમાં તમે પણ આ જોયો હશે, પણ રોકો, આ દાવો સાચો છે કે અધૂરો સત્ય? આ વિડીયોમાં આપણે જાણીએ પૂરી હકીકત પુરાવા સાથે. હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જ્યાં કહેવામાં આવે છે કે એસબીઆઈ પોતાના જૂના ગ્રાહકોને 2 લાખ રૂપિયા આપી રહી છે. પરંતુ મિત્રો, એસબીઆઈ કોઈને મફતમાં પૈસા આપતી નથી. અહીં વાત છે એક લોન ઓફરની, જેને ખોટી રીતે રજૂ કરવામાં આવી રહી છે. એસબીઆઈ પોતાના પસંદગીના ગ્રાહકો માટે આરટીએક્સસી એટલે કે રિયલ ટાઈમ એક્સપ્રેસ ક્રેડિટની સુવિધા બહાર શરૂ કરી છે. આ અંતર્ગત યોનો એપ્લિકેશન મારફતે તરત જ મંજૂર થતી પ્રી એપ્રુવડ પર્સનલ લોન આપવામાં આવે છે. વાયરલ વિડીયોમાં 2 લાખની વાત છે, પણ એસબીઆઈ અધિકૃત માહિતી મુજબ આરટીએક્સસી હેઠળ 25,000થી લઈને 3,50,000 સુધીની લોન મળી શકે છે અને રકમ દરેક ગ્રાહક માટે તેના પ્રોફાઇલ, ટ્રાન્ઝેક્શન અને ક્રેડિટ સ્કોર ઉપર આધાર રાખે છે. આ લોન દરેક એસબીઆઈ ગ્રાહકોને નથી મળતી. આરટીએક્સસી લોન મળે છે લાંબા સમયથી એસબીઆઈ સાથે જોડાયેલા ગ્રાહકોને, જેમની આવક નિયમિત છે, જેમનો ક્રેડિટ સ્કોર સારો છે અને જેમને એસબીઆઈએ પ્રી એપ્રુવડ ઓફર આપી હોય. આ લોન માટે કોઈ બેંક જવાની જરૂર નથી, કોઈ કાગળની જરૂર નથી. પ્રક્રિયા માત્ર સામાન્ય છે. તમારે એસબીઆઈ યોનો એસબીઆઈ એપ્લિકેશન ખોલવાની છે, લોન્સ વિભાગમાં જવાનું છે અથવા પ્રી એપ્રુવડ ઓફર વિભાગમાં જવાનું છે. ત્યાં આરટીએક્સસી ઓફર દેખાય તો તમારે આધાર ઓટીપી દ્વારા ઈ સાઇન કરવાનું છે અને તરત જ તમારા ખાતામાં પૈસા આવી જશે. એસબીઆઈની અધિકૃત વેબસાઇટ અને યોનો એપ્લિકેશન મુજબ આરટીએક્સસી એક ડિજિટલ પર્સનલ લોન છે, કોઈ કેશ ગિફ્ટ નથી. આ લોન ઇન્ટરેસ્ટ સાથે રીપે કરવી પડે છે. શરતો એસબીઆઈ દ્વારા નક્કી થાય છે. એટલે કે ઇન્સ્ટાગ્રામ રીલમાં બતાવાતું એસબીઆઈ 2 લાખ રૂપિયા આપી રહી છે, આ દાવો ભ્રામક છે. આ એસબીઆઈ આરટીએક્સસી લોનનો વ્યાજદર 2 યર એમસીએલઆર સાથે જોડાયેલો હોય છે અને આખા લોન સમયગાળા માટે ફિક્સ રહે છે. ટેન્યુર સામાન્ય રીતે 12થી લઈને 60 મહિના સુધી હોઈ શકે છે, ગ્રાહકની પ્રોફાઇલ મુજબ. મહત્વની ચેતવણી: જો કોઈ કોલ કરીને લોન આપવાનું કહે, લિંક મોકલે અથવા ફી માગે તો સાવધાન રહેજો. એસબીઆઈ આરટીએક્સી લોન ફક્ત યોનો એપ્લિકેશન અંદર જ ઉપલબ્ધ છે. ટૂંકમાં કહું તો એસબીઆઈ કોઈને મફતમાં 2 લાખ નથી આપતી. SBI pre approved personal loan આપે છે યોનો એપ્લિકેશન મારફતે અને પસંદગીના ગ્રાહકોને. આવી સાચી માહિતી તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો, જેથી કોઈ ખોટા દાવામાં ફસાઈ ન જાય. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વિડીયો ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.